કચ્છના જોધપર રણ પાસે જૂથ અથડામણની ઘટના સામે આવી છે. મીઠાના અગર મુદ્દે બે જૂથ વચ્ચે થયેલી અથડામણનો વિડીયો સામે આવ્યો છે. વિડીયોમાં ફાયરિંગનો અવાજ પણ સંભળાઈ રહ્યો છે. જૂથ અથડામણમાં તેત્રીસ વર્ષીય દિનેશ કોળીનું મૃત્યુ થઈ ગયું છે. માથામાં ગોળી વાગતા દિનેશ કોળીનું મૃત્યુ થયું છે. દિનેશને સારવાર માટે રાજકોટની હોસ્પિટલ ખસેડાયો હતો. હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેનું મૃત્યુ થયું છે. ઘટનામાં સત્તર લોકો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. તો કચ્છના જોધપર રણ પાસે આ જૂથ અથડામણ થઈ છે. મીઠાના અગર મુદ્દે બે જૂથ વચ્ચે અથડામણ થઈ છે અને અથડામણનો વિડીયો પણ સામે આવ્યો છે. વિડીયોમાં ફાયરિંગનો પણ અવાજ સંભળાઈ રહ્યો છે. જૂથ અથડામણમાં તેત્રીસ વર્ષીય દિનેશ કોળીનું મૃત્યુ થઈ ગયું છે. મહત્વનું છે કે કચ્છના રણમાં આ જૂથ અથડામણની ઘટના સામે આવી છે. મીઠાના અગર મુદ્દે બે જૂથ આમને સામને આવી ગયા હતા, પરંતુ એકને ગોળી વાગતા એકનું મૃત્યુ થઈ ગયું છે. ફાયરિંગનો પણ અવાજ ક્યાંક ને ક્યાંક સંભળાઈ રહ્યો છે. તેત્રીસ વર્ષીય દિનેશ કોળીનું મૃત્યુ થઈ ગયું છે. માથામાં ગોળી વાગતા દિનેશ કોળીનું મૃત્યુ થઈ ગયું છે. દિનેશને સારવાર માટે રાજકોટની હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો અને હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેનું મૃત્યુ થયું છે. આ ઘટનામાં સત્તર લોકો વિરુદ્ધ પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે. મહત્વનું છે કે કચ્છના રણમાં આ અગર મુદ્દે આ અથડામણ થઈ હતી, તો મીઠું પકવવાને લઈને અદાવત થઈ હતી અને બે જૂથ જે છે તે સામસામે આવી ગયા છે. તો આ સમગ્ર ઘટનામાં મગન સુજા ગોહિલ પણ ઇજાગ્રસ્ત થયા છે. સત્તર લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. વલી મામદ ઇબ્રાહિમ રાજા પણ આ જૂથ અથડામણમાં ઇજાગ્રસ્ત થયા છે. તો આ સાથે જ મુકેશ કોળી જે છે તેઓ પણ ઇજાગ્રસ્ત થયા અને દિનેશ કોળીને માથાના ભાગે ગોળી વાગતા તેનું સારવાર દરમિયાન મૃત્યુ થઈ ગયું છે. સત્તર લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. કચ્છના જોધપર રણ પાસે આ જૂથ અથડામણની ઘટના સામે આવી છે. મીઠાના અગર માટે અથડામણમાં એક વ્યક્તિનું મૃત્યુ થઈ ગયું છે. અથડામણમાં તેત્રીસ વર્ષીય દિનેશ કોળીનું મૃત્યુ થઈ ગયું છે. રાજકોટ તેમને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા અને માથામાં ગોળી વાગતા દિનેશનો સારવાર દરમિયાન મૃત્યુ થઈ ગયું છે. તો સત્તર લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. આ સત્તર લોકો કોણ છે તેને લઈને હાલ તપાસ હાથ ધરવામાં આવી છે. કચ્છના રણમાં જૂથ અથડામણની આ ઘટના સામે આવી છે. અથડામણ દરમિયાન ફાયરિંગનો વિડીયો સામે આવ્યો છે. વિડીયોમાં ફાયરિંગનો અવાજ પણ સંભળાઈ રહ્યો છે. માથાભારે શખ્સોની આ માથાકૂટ સામે આવી છે. અગર મુદ્દે બે જૂથો આમને સામને આવી ગયા હતા અને ભારે જૂથ અથડામણ દરમિયાન એક વ્યક્તિને માથાના ભાગે ગોળી વાગી હતી અને રાજકોટ હોસ્પિટલમાં તેમને ખસેડવામાં આવ્યા છે. આ ખૂની ખેલમાં સત્તર લોકો વિરુદ્ધ આખરે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. દિનેશ કોળી નામના વ્યક્તિનું આ જૂથ અથડામણમાં મૃત્યુ થઈ ગયું છે. ગોળી વાગતા તેમનું મૃત્યુ થઈ ગયું છે. કચ્છમાં મીઠા પકવતા અને અગર મુદ્દે બંને જૂથો આમ સામને આવી ગયા હતા. કચ્છના જોધપર રણની આ ઘટના કે જ્યાં બે જૂથ આમને સામને આવી ગયા હતા અને સત્તર લોકો વિરુદ્ધ આ ઘટનામાં ફરિયાદ નોંધાઈ છે. કચ્છના જોધપર રણ પાસે જૂથ અથડામણની ઘટના બની છે. મીઠાના અગર મુદ્દે બે જૂથ આમને સામને આવી ગયા હતા અને આ અથડામણનો વિડીયો પણ સામે આવ્યો છે. વિડીયોમાં સ્પષ્ટ ફાયરિંગનો અવાજ પણ સંભળાઈ રહ્યો છે. જૂથ અથડામણમાં તેત્રીસ વર્ષીય દિનેશ કોળીનું મૃત્યુ થઈ ગયું છે. સત્તર લોકો વિરુદ્ધ આખરે ફરિયાદ પણ નોંધાઈ છે અને સત્તર લોકો કોણ છે તેને લઈને પણ તપાસ હાથ ધરવામાં આવી છે. મહત્વનું છે કે આ સમગ્ર ઘટનામાં મગન સુજા ગોહિલ ઇજાગ્રસ્ત થયા છે. અનેક લોકો ઇજાગ્રસ્ત થયા છે, જેનોના નામ છે વલી મામદ ઇબ્રાહિમ રાજા, તેઓ પણ ઇજાગ્રસ્ત થયા છે. આમને સામને બંને જૂથ આવી ગયા હતા અને મુકેશ કોળી પણ આ સમગ્ર જૂથ અથડામણમાં ઇજાગ્રસ્ત થયા છે. માથાભારે શખ્સોની આ માથાકૂટ સામે આવી છે, જેમાં એક તેત્રીસ વર્ષીય દિનેશ કોળી કે જેઓનું મૃત્યુ થઈ ગયું છે, તેઓને માથાના ભાગે ગોળી વાગી હતી. મીઠામાં અગર મુદ્દે આ સમગ્ર જૂથ અથડામણ થઈ હતી અને બંને જૂથ આમને સામને આવી ગયા હતા. તો સત્તર લોકો વિરુદ્ધ આખરે ફરિયાદ નોંધાઈ છે, પરંતુ આ સત્તર લોકો જે છે તે કોણ છે તેને લઈને પણ તપાસ હાથ ધરવામાં આવી છે. કચ્છના રણની આ ઘટના કે જ્યાં રણમાં જૂથ અથડામણ થઈ છે. મીઠાના અગર મુદ્દે બે જૂથ વચ્ચે અથડામણ થઈ છે. બંને જૂથ આમને સામને આવી ગયા છે અને વિડીયોમાં સ્પષ્ટ ફાયરિંગનો અવાજ સંભળાઈ રહ્યો છે. મીઠું પકાવવાની અદાવતમાં આ બબાલ થઈ હતી. વાગડ પંથકમાં આ માથાકૂટ થઈ હતી.